ભગવાન એનું પાંચમું ફળ છે કે અભય અર્પણ કરે છે. જીવનની અંદર રહેલો ભય એ દૂર કરે છે. જેમ ભયભીત થયેલા પ્રહલાદજીના મસ્તક ઉપર ભગવાન નૃસિંહ નારાયણે હાથ મૂક્યો અને પ્રહલાદજીનો ભય દૂર થઈ ગયો. જેમ પરીક્ષિતજીને 7 દિવસ પછી તક્ષકનો ભય લાગતો હતો અને શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરાવ્યું અને એનો ભય દૂર થઈ ગયો, એમ જે ભયથી મુક્ત કરાવે છે અને અભય અર્પણ કરે એનું નામ છે શ્રીમદ ભાગવતજી. જીવ જ્યારે શ્રીમદ ભાગવત ભગવાનના શરણે આવે છે ત્યારે ભગવાન એને ભય મુક્ત કરી દે છે. અને તમે પણ અનુભવશો કે એક ચિત્તે જો બેસશો ને તો તમારા ગોઠણ દુખતા હશે તો યાદ નહીં આવે, તમારી કમર દુખતી હશે તો યાદ નહીં આવે, કોઈ પણ તકલીફ હશે ને તો તમને યાદ નહીં આવે. પણ ક્યારે યાદ નહીં આવે? જ્યારે તમે એક ચિત્તે બેસશો તો. પણ મન ક્યાંક ભટકતું હશે તો તમારો ગોઠણ દુખતો હશે તો વધારે દુખશે, તમારું માથું ભમતું હશે તો વધારે ભમશે. અભય આપે છે પણ ક્યારે? જ્યારે જીવ એકાગ્ર હોય છે ત્યારે, ને નહીં તો આ શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે આ શ્રીમદ ભાગવત ભગવાન એ પૂર્ણ ભક્તિ છે. આની અંદર શ્રવણ છે, આની અંદર કીર્તન છે અને આની અંદર જ્ઞાન છે, વૈરાગ્ય છે. એટલે શ્રીમદ ભાગવત ભગવાન એ પૂર્ણ ભક્તિ છે. આ પૂર્ણ ભક્તિની પાસે આવવું, પૂર્ણ ભક્તિને પચાવવી એ કોઈ સામાન્ય જનનું કામ નથી. આપણે ગાઈએ છીએ ને કે ભક્તિ એ ખાંડાની ધાર છે, ભક્તિ એ સુરાનો માર્ગ છે. તો શ્રીમદ ભાગવત ભગવાન એ પૂર્ણ ભક્તિ છે. આ શ્રીમદ ભાગવત ભગવાનને પૂર્ણ રીતે શ્રવણ કરવી, અહીંયા બેસીને શ્રવણ કરવી એ પણ કોઈ કાચા પોચાનું કામ નથી, એ પણ ખરેખર સુરાનો માર્ગ છે. બેઠા અહીંયા હોવ છો અને વિચાર કરતા હોવ ઘરનો, તો સમજો કે તમે અહીંયા હોવા છતાં અહીંયા નથી. શરીર અહીંયા હોવાથી કંઈ ફાયદો થતો નથી. શ્રીમદ ભાગવત ભગવાનની અંદર એક ચિત્તે, એક મને અને પૂર્ણ રીતે મન, બુદ્ધિ, કર્મથી જો આપણે એનું શ્રવણ કરીએ તો જીવ અભય બની જાય છે. જીવને કોઈનો ભય નથી લાગતો. જો પરીક્ષિતજીને તક્ષક એટલે કે કાળનો ભય ના લાગ્યો હોય, એને મૃત્યુનો ભય ના લાગ્યો હોય, તો પછી આપણે ભલા ગભરાવાનું શેનાથી હોય? હરિસ્મરણ અને હરિશરણ જેની પાસે હોય એને મરણ વરી કેવું? શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે હરિ સ્મરણ અને હરિ શરણ, આ બે ચીજ જેની પાસે હોય, શરણ અને સ્મરણ હોય, એને મરણ ક્યારેય ના હોય, એને મોત ના આવે, એને મૃત્યુ ના આવે, એની પાસે કાળ ના આવે, એની પાસે તો મોક્ષ આવે, એની પાસે પરમાત્મા આવે, એને તો ગતિ મળે છે, સદગતિ પ્રાપ્ત થાય છે, જીવને અભય આપે છે. એવું શ્રીમદ ભાગવતજી. શ્રીમદ ભાગવત ભગવાનની અંદર અનેક ભક્તોની કથા આવે છે અને આ કથા સાંભળતા સાંભળતા જ જીવ અંતે ભગવાનમય બની જાય છે, પરમાત્માને પ્રીતિ કરી નાખે છે. અને જો આ જીવ પરમાત્માને પ્રીતિ કરી અને સંકલ્પ કરે કે હે પ્રભુ, મને હવે બીજું કાંઈ નહીં, મને તો તમારા જ દર્શન જોઈએ છે, તો એવા જીવને, એવા ભક્તને પ્રભુ પોતાના દર્શન પણ આપે છે. એવું વચન શ્રીમદ ભાગવતજી આપે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જે જીવ ભગવાન માટે કલેશ કરે એને ભગવાન મળે છે. શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે જે જીવ ધન માટે કલેશ કરે એને જો ધન મળતું હોય તો પછી ભગવાન માટે કલેશ કરે એને ભગવાન કેમ ના મળે? ભક્તિ માટે કલેશ કરે એને ભક્તિ કેમ ના મળે? આપણે ધન માટે, સુખ માટે કલેશ કરીએ, સવારથી ઉઠીને રજરપાટ ચાલુ કરીએ તો સાંજ સુધી કરીએ, ખાતા ખાતા એ આપણે એ જ વિચારીએ, નાતા ધોતા એ જ વિચારીએ, હાલતા ચાલતા એ જ વિચારીએ, કામ કામ, પૈસા પૈસા, સુખ સુખ. તો આપણને મળે છે, સુખ મળે છે, ધન મળે છે.
જો આપણે ધન માટે કલેશ કરીએ ને ધન મળે, તો પછી ભક્તિ માટે ને ભગવાન માટે કલેશ કરીએ તો ભક્તિ અને ભગવાન કેમ ના મળે? મળે જ છે. શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે હે જીવ, તું એકવાર મારા માટે કલેશ કરીને તો જો. જો તું કલેશ કરીશ તો તને હું મારા દર્શન પણ આપીશ, એવું શ્રીમદ ભાગવત ભગવાન વચન આપે છે. શ્રીમદ ભાગવત ભગવાનની અંદર ભક્તોની કથા આવે છે, સાથે સાથે એની અંદર ભગવાનના 24 અવતારોની કથા આવે છે, મન્વંતરોની કથા આવે છે અને ભગવાનના અનેક અનેક લીલાઓના દર્શન આવે છે. એટલે કે શ્રીમદ ભાગવત ભગવાન એ પૂર્ણ ફળ આપનારી કથા છે. અને અત્યારે આજે આપણે પ્રથમ દિવસે શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય વર્ણવી રહ્યા છીએ. આ મહાત્મ્ય વર્ણવવાનું શા માટે હોય છે? જો તમે ભાગવતજી વાંચશો ને તો એમાંય લખેલું હોય કે મહાત્મ્ય વાંચ્યા વગર એનું ફળ મળતું નથી. મહાત્મ્ય વાંચવું જોઈએ, કારણ કે મહાત્મ્યથી વ્યવહાર જ્ઞાન થાય છે. મહાત્મ્ય એટલે મહત્વ. મહત્વ જ ખબર ના હોય તો પછી એ આપણા જીવનમાં શું કામનું? આપણા જીવનમાં ભલે ગમે એટલું જ્ઞાન હોય, આપણને એનું મહત્વ જ ખબર ના હોય અને આપણે એને આચરણમાં જ ના મૂકી શકીએ તો એ કામનું શું? શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યથી વ્યવહાર જ્ઞાન થાય છે. એને જીવનમાં ક્યાં સ્થાન આપવું જોઈએ, એને વ્યવહારમાં ક્યાં વાપરવું જોઈએ એ જ્ઞાન થાય છે. મહાત્મ્યથી વ્યવહાર જ્ઞાન થાય છે. એક ટ્રેનની અંદર ઘણા બધા મુસાફરો મુસાફરી કરતા હતા અને આ વેકેશનનો સમય એટલે ગીર્દી બહુ હતી. હવે આ ગીર્દીની અંદર એક સીટની અંદર ઉપર નાના નાના બાળકો બેઠા હતા. અને આમે જોજો, આપણને ટેવ હોય બધાને, ઘણાને ટેવ હોય કે આપણે બેઠા હોઈએ ને મોટા એટલી જ જગ્યા છોકરાઓને રોકાવી રોકાવીને બેસાડી દઈએ, કહીએ આમ સરખો થઈને બેસ, પલોઠી વાળીને બેસી જાય એટલે જગ્યા રોકાઈ જાય સીટમાં. તો એવી રીતના છોકરાઓ આખી સીટ ખાલી ખોટી રોકીને બેઠા હતા. ગીર્દી બહુ હતી. એક ભાઈ ઊભા હતા. એ ભાઈએ આ છોકરાઓને જે લઈને બેઠા હતા એ ભાઈને કીધું કે આમાં ભાઈ જરાક જો જગ્યા આપો ને તો ક્યારનો ઊભો છું, બહુ થાકી ગયો છું. ત્યારે એણે કહ્યું કે દેખાતું નથી આ છોકરાઓ બેઠા છે?
છોકરાઓને ચીપીને થોડા તમને બેસાડાય. એટલે ભાઈ બહુ શાંત હતો, એણે કંઈ કીધું નહીં, ઊભો રહ્યો. થોડીક વાર થઈ અને કુદરતનું કંઈક કરવું કે એ જે છોકરાઓ બેઠા હતા એમાંથી એક છોકરાને અચાનક ઉલટી થવા માંડી, કાંઈક તકલીફ થઈ, અચાનક ઉલટી થવા લાગી અને એ છોકરો અચાનક જ માંદો પડી ગયો. હવે એ છોકરો માંદો પડી ગયો, ટ્રેન ચાલુ હતી, આટલી ગીર્દી, એ દીકરાની સાથે જે હતા એના પિતા હશે, એ આકુળ વ્યાકુળ થઈ ગયા કે હવે શું કરવું, હવે શું કરવું, આ ચાલુ ટ્રેનમાં મારે શું કરવું? અને ત્યારે એ જે ભાઈ ઊભો હતો ને એણે તરત જ આજુબાજુથી એની બેગ હતી, એની સુટકેસ શોધી, સુટકેસ શોધીને ખોલી, ખોલીને તરત અંદરથી દવા કાઢી, તરત ઇન્જેક્શન કાઢ્યું, કારણ કે એ ઊભો તો એ ડોક્ટર હતો. એણે તરત જ એ ડોક્ટરે એ છોકરો જે માંદો પડ્યો એને ઇન્જેક્શન આપ્યું, દવા આપી, ગોળી આપી, 5 મિનિટમાં સાજો કરી દીધો. અને 5 મિનિટમાં સાજો કરી દીધો. પછી પેલા ભાઈએ એના છોકરાઓને ખસાવીને કીધું કે હવે તમે અહીંયા બેસી જાઓ, બેસી જાઓ. વ્યવહારમાં મૂકી દીધો. મહાત્મ્ય સમજાણું કે આજે ઊભો છે એનું મહત્વ શું છે. જ્યાં સુધી મહત્વ એટલે કે મહાત્મ્ય નથી સમજાતું ત્યાં સુધી આપણે એને અપનાવતા નથી, ત્યાં સુધી આપણે એને આચરણમાં નથી મૂકતા, ત્યાં સુધી આપણે એનો સ્વીકાર નથી કરતા. એ જ ડોક્ટર હતો, પણ પહેલા એનો સ્વીકાર ના કર્યો, પહેલા એને ના બેસવા દીધો. ક્યારે બેસાડ્યો? કે જ્યારે એનું મહત્વ મહાત્મ્ય ખબર પડી પછી એને બેસવા દેવામાં આવ્યો. એવી જ રીતે શ્રીમદ ભાગવતજીનું પણ જો આપણને મહત્વ અને મહાત્મ્ય ખબર પડે ને તો આપણે એને ઘરમાં બેસવા દઈએ, તો આપણે એને આપણી અંદર બેસવા દઈએ. દરેક શ્રીમદ ભાગવતજીની કથાનો આરંભ થાય ને ત્યારે એક વાત હું ચોક્કસ કહું છું કે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એવું કહેતા હતા કે હે ભક્તો, તમે આ કથા મંડપમાં આવીને બેસી ગયા એનો મને ખૂબ આનંદ છે, પરંતુ એનાથી એ વિશેષ આનંદ તો મને ત્યારે થશે કે જે દિવસે આ કથા તમારી અંદર બેસી જશે. કથામાં તો તમે આવીને બેસી ગયા છો, એક વાર નહીં અનેક અનેક વાર તમે કથામાં જઈને બેઠા હશો, કથા મંડપની નીચે તમે આવીને બેસી ગયા છો. એવી જ રીતના મને આનંદ તો સાચો ત્યારે થશે કે આ કથા તમારી અંદર બેસી જશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો.